નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, પૂજ્ય ગુરુજીએ તેમની કથામાં જણાવ્યું હતું કે ઘરમાં ગરોળી આવવી શુભ કે અશુભ તે એક મોટું રહસ્ય છે અને આજે આપણે આ વિશે ચર્ચા કરીશું. ગરોળી કોઈ સામાન્ય જીવજંતુ નથી, તે પોતાની સાથે અનેક ગુપ્ત સંકેતો લાવે છે. જો તમે મંદિર પાસે અથવા તમારા ઘરમાં તુલસીની નજીક ગરોળી જુઓ છો, તો સમજો કે તમારા ભાગ્ય બદલવાનો સમય આવી ગયો છે. આ નાની દેખાતી ગરોળી તમારા નસીબના દરવાજા ખોલી શકે છે. હવે વાત કરીએ વિવિધ રંગોની ગરોળી વિશે. ગરોળીનો દરેક રંગ પોતાનો સંકેત આપે છે. જો તમારા ઘરના કોઈ પણ ખૂણામાં કાળી ગરોળી દેખાય છે, તો તે એક મહત્વપૂર્ણ સંકેત હોઈ શકે છે. ઘણા લોકો તેને અશુભ માને છે અને ડરી જાય છે, પરંતુ સત્ય કંઈક બીજું હોઈ શકે છે. તે જ સમયે જો ઘણી બધી ગરોળી વારંવાર દેખાય છે, તો સમજો કે જાણો કે તમને કોઈ ગુપ્ત સંદેશ મળી રહ્યો છે. આ સંકેતને અવગણશો નહીં. ગરોળી દરેકના ઘરમાં જોવા મળે છે, પછી ભલે તે મુકેશ અંબાણી હોય, બિરલા હોય કે ટાટા હોય, પરંતુ વાસ્તવિક પ્રશ્ન એ છે કે ગરોળી ઘરમાં કેમ આવે છે? શું તે એક સામાન્ય પ્રાણી છે કે તેના આગમન પાછળ કોઈ આધ્યાત્મિક સંકેત છુપાયેલ છે? શું તે આપણા ઘરમાં ફક્ત જંતુઓ ખાવા માટે આવે છે કે શું તે કોઈ અલૌકિક શક્તિનો સંદેશ લાવે છે? આ એક રહસ્યમય વાત છે જેનો ખુલાસો આજે અમે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જો તમને તમારા ઘરમાં ઘણી બધી ગરોળીઓ એકસાથે જોવા મળે તો તેને હળવાશથી ન લો. આ સંકેત તમારા જીવનમાં મોટા પરિવર્તન તરફ ઇશારો કરી શકે છે. તેથી આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે તેમાં તમને એવી ગુપ્ત માહિતી મળવાની છે જે તમને બીજે ક્યાંય નહીં મળે. વિડિયો શરૂ કરતા પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ અપડેટ તમારા સુધી સૌથી પહેલા પહોંચે. તો ચાલો આ રહસ્યનો પર્દાફાશ કરીએ, પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને લાઇક કરો. મિત્રો, એ વાત બિલકુલ સાચી છે કે ગરોળીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ જો તમારા ઘરમાં કાળી ગરોળી દેખાય છે તો તે સારી નિશાની નથી. તે ગરીબી, નકારાત્મક ઉર્જા અને દુર્ભાગ્યની નિશાની માનવામાં આવે છે. જો તમારા ઘરમાં કાળી ગરોળી દેખાય છે તો સમજો કે નકારાત્મક શક્તિઓએ ત્યાં પોતાનો ધામા નાખ્યા છે. તે ઘરમાં અશુભ ઘટનાઓ, આર્થિક સંકટ અને કૌટુંબિક ઝઘડાને જન્મ આપી શકે છે. તેથી તેને હળવાશથી ન લો અને તેને તરત જ ઘરની બહાર ફેંકી દો. એવું કહેવાય છે કે કાળી ગરોળી અલક્ષ્મીનું પ્રતીક છે.
એટલે કે તેઓ પોતાની સાથે દુર્ભાગ્ય અને ગરીબી લઈને જાય છે. જે ઘરમાં તેઓ મોટી સંખ્યામાં જોવા મળે છે, ત્યાં ધીમે ધીમે સમસ્યાઓ વધવા લાગે છે. દુઃખ, પીડા અને ભૂત કે નકારાત્મક ભાવનાનો પડછાયો પણ ઘર પર પડી શકે છે. જો તમને સતત કાળી ગરોળી દેખાતી હોય તો તે એક મોટો સંકેત છે કે તમારા ઘરમાં કોઈ દુષ્ટ શક્તિ હાજર હોઈ શકે છે. તેને અવગણવી મોંઘી સાબિત થઈ શકે છે. સૌથી ડરામણી વાત એ છે કે જો કોઈ વ્યક્તિના શરીર પર કાળી ગરોળી પડે છે તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તે એ સંકેત હોઈ શકે છે કે કોઈની ખરાબ નજર તે વ્યક્તિ પર પડી છે અથવા તેના જીવનમાં કોઈ મોટા સંકટનો સમય શરૂ થઈ ગયો છે. એવું પણ કહેવાય છે કે જો કાળી ગરોળી કોઈ પર પડે છે તો તે આગામી થોડા વર્ષોમાં મૃત્યુ પણ પામી શકે છે. તેથી જો આવું કંઈક થાય છે તો તમારે તાત્કાલિક શુદ્ધ ગંગા જળથી સ્નાન કરવું જોઈએ અથવા કોઈ પણ પવિત્ર નદીમાં સાત વખત ડૂબકી લગાવો. આમ કરવાથી મૃત્યુ ટળી શકે છે અને આવનારી મુશ્કેલીઓથી રાહત મળી શકે છે. તો મિત્રો, જો તમને તમારા ઘરમાં કાળી ગરોળી દેખાય તો તેને અવગણશો નહીં. તરત જ ઘર સાફ કરો. સકારાત્મક ઉર્જા વધારવા માટે પૂજા કરો અને હવન યજ્ઞ કરાવો. યાદ રાખો, નાની નાની બાબતો આપણા જીવન પર ઊંડી અસર કરી શકે છે અને આ રહસ્યો આપણને પ્રાચીન ગ્રંથો અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યા છે. આ માહિતીને ગંભીરતાથી લો અને સાવચેત રહો. નંબર બે, મિત્રો, જો તમે તમારા ઘરમાં આછા લાલ રંગની ગરોળી જુઓ છો તો તેને હળવાશથી ન લો. આ કોઈ સામાન્ય સંકેત નથી, પરંતુ તે દર્શાવે છે કે તમારા પૂર્વજો તમારાથી ગુસ્સે છે. એવું માનવામાં આવે છે કે આ આછા લાલ રંગની ગરોળી પણ સૂર્યના નબળા પડવાનો સંકેત આપે છે અને જો સૂર્ય નબળો પડી જાય છે તો તમારા જીવનમાં દુર્ભાગ્ય પ્રવેશી શકે છે. આ એક ગંભીર ચેતવણી છે કે તમારા પૂર્વજો તમારા કાર્યોથી ખુશ નથી અને તમારે તમારા જીવનમાં કેટલાક ફેરફારો કરવાની જરૂર છે. ઘરમાં લાલ ગરોળીની હાજરી નકારાત્મક ઉર્જા આકર્ષે છે અને દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. જો તમે ક્યારેય તેને જુઓ છો તો વિલંબ કર્યા વિના તેને ઘરની બહાર ફેંકી દો, પરંતુ તેને નુકસાન ન પહોંચાડવાનું યાદ રાખો, કારણ કે આ ગરોળી સીધી રીતે તમારા પૂર્વજો સાથે જોડાયેલી છે અને તેમને નુકસાન પહોંચાડવાનો અર્થ તમારા પૂર્વજોનું અપમાન છે, જે તમારા જીવન માટે ભારે સાબિત થઈ શકે છે. સૌથી ભયાનક વાત એ છે કે જો આછા લાલ રંગની ગરોળી તમારા શરીર પર પડે છે તો તરત જ તમારા પૂર્વજોની માફી માંગો. આ એક સંકેત છે એવું બને છે કે તેઓ તમારા પર ગુસ્સે થાય છે અને જો તમે તેમને ખુશ કરવા માટે કંઈ ન કરો તો તમારું જીવન બરબાદ થઈ શકે છે. આવી સ્થિતિમાં શુદ્ધતા માટે તરત જ સોનાના પાણીથી સ્નાન કરો અથવા કોઈ સક્ષમ બ્રાહ્મણ પાસે ઉપાય કરાવો, જેથી તમારા પૂર્વજો શાંત થઈ શકે અને તમારા જીવનમાં સંકટ ટળી શકે. યાદ રાખો, પૂર્વજોના આશીર્વાદ આપણી સૌથી મોટી શક્તિ છે. જો તેઓ ખુશ હોય તો જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા રહે છે, પરંતુ જો તેઓ ગુસ્સે થાય છે તો દુર્ભાગ્ય અને વિનાશ આપણા પગલાઓને ઘેરી લે છે. તેથી જો તમને તમારા ઘરમાં આછા લાલ રંગની ગરોળી દેખાય છે તો તેને અવગણશો નહીં, પરંતુ તરત જ તેમને ખુશ કરવા માટે પગલાં લો. તમારા ઘરમાં પૂજા પાઠ કરાવો, પૂર્વજો માટે તર્પણ કરો અને એવું કોઈ કાર્ય ન કરો જેનાથી તમારા પૂર્વજો તમારા પર વધુ ગુસ્સે થઈ શકે. તો મિત્રો, જો તમારી પાસે આવા જો તમને ગરોળી દેખાય તો સાવધાન રહો અને તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે યોગ્ય પગલાં લો. આ નિશાની તમને મોટા સંકટમાંથી બચાવી શકે છે, તેથી તેને હળવાશથી ન લો. નંબર ત્રણ, મિત્રો, જો તમે ક્યારેય ટપકાંવાળી ગરોળી જુઓ છો તો તેને બિલકુલ હળવાશથી ન લો. આ કોઈ સામાન્ય સંકેત નથી, પરંતુ તે એક સંકેત છે કે કોઈએ તમારા ઘરમાં કાળો જાદુ કર્યો છે. હા, આવી ગરોળી સીધી રીતે તંત્ર મંત્ર અને નકારાત્મક શક્તિઓ સાથે સંબંધિત છે. જે ઘરમાં આ દેખાય છે ત્યાં ચોક્કસપણે કોઈની ખરાબ નજર હોય છે અને તેની અસર આખા પરિવાર પર પડી શકે છે. જો તમે સમયસર તેને અવગણશો તો તમારું જીવન બરબાદ થવામાં લાંબો સમય લાગશે નહીં. ઘરમાં ટપકાંવાળી ગરોળીની હાજરી એ સંકેત છે કે ત્યાં નકારાત્મક ઉર્જા રહે છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરનું વાતાવરણ સારું રહે તો શુદ્ધ અને સકારાત્મક રહેવા માટે આવી ગરોળીઓને તાત્કાલિક ઘરમાંથી દૂર કરો, પરંતુ તેમને બિલકુલ નુકસાન ન પહોંચાડવાનું ધ્યાન રાખો, કારણ કે જો તમે થોડી પણ ભૂલ કરો છો તો બધી નકારાત્મક શક્તિઓ તમારા પર આવી શકે છે અને તમારા શરીરમાં પ્રવેશ કરી શકે છે. એકવાર આ નકારાત્મક શક્તિઓ કોઈના શરીરમાં પ્રવેશ કરી લે છે તો તેને દૂર કરવી અશક્ય બની જાય છે. તેથી ખૂબ કાળજી રાખો અને કાળજીપૂર્વક વિચાર કરીને પગલાં લો. જો કોઈ કારણોસર આવી ગરોળી તમારા શરીર પર પડે છે તો તરત જ સ્નાન કરો અને તમારા પર ગંગાજળ છાંટો. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આવી સ્થિતિમાં ભૂત અથવા દુષ્ટ આત્માઓ તમારામાં પ્રવેશ કરી શકે છે અને પછી કોઈ તમને બચાવી શકશે નહીં. આવી ગરોળીઓથી શક્ય તેટલું દૂર રહો, કારણ કે તે સૂચવે છે કે કોઈએ તમારા ઘર પર તાંત્રિક શક્તિઓનો ઉપયોગ કર્યો છે.
જો તમે તમારા ઘરને આ શક્તિઓ હેઠળ રાખ્યું છે, તો તરત જ સ્નાન કરો અને તમારા પર ગંગાજળ છાંટો. જો તમે તમારી જાતને નકારાત્મક અસરોથી બચાવવા માંગતા હો, તો સૌપ્રથમ ઘરના દરેક ખૂણામાં ગંગાજળ છાંટો. આનાથી દુષ્ટ શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જળવાઈ રહે છે. આ ઉપરાંત નિયમિતપણે હવન પૂજા કરો, જેથી ઘરમાં પવિત્રતા રહે અને કોઈ નકારાત્મક શક્તિ પ્રવેશ ન કરી શકે. તેથી મિત્રો, જો તમને ટપકાવાળી ગરોળી દેખાય તો સાવધ રહો અને તરત જ યોગ્ય પગલાં લો. આ નાની દેખાતી ગરોળી તમારા જીવનમાં મોટું તોફાન લાવી શકે છે, તેથી તેને હળવાશથી ન લો. તમારા ઘરને સુરક્ષિત રાખો અને હંમેશા સકારાત્મક ઉર્જા જાળવવા માટે યોગ્ય પગલાં લેતા રહો. નંબર ચાર, મિત્રો, જો તમને તમારા ઘરમાં ભૂરા રંગની ગરોળી દેખાય છે તો ગભરાવાની જરૂર નથી, પરંતુ ખુશ થવાનો સમય છે. આ કોઈ સામાન્ય સંકેત નથી, પરંતુ દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદનું પ્રતીક છે. ભૂરા રંગની ગરોળી દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદનું પ્રતીક છે. તે દર્શાવે છે કે દેવી લક્ષ્મી તમારાથી ખૂબ જ ખુશ છે અને તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરી રહી છે. તેનો અર્થ એ છે કે ખૂબ જ ટૂંક સમયમાં સુખ અને સમૃદ્ધિ તમારા દરવાજા પર દસ્તક આપશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત હશે અને દરેક જગ્યાએ ખુશીનું વાતાવરણ રહેશે. જો તમને તહેવારના દિવસે ભૂરા રંગની ગરોળી દેખાય તો સમજો કે તે દેવી લક્ષ્મીનો ખાસ આશીર્વાદ છે. તે એક સંકેત છે કે તમે ખૂબ જ જલ્દી ધનવાન બનવાના છો અને તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે. આ શુભ સંકેત તમારી પ્રગતિ અને સફળતાના દ્વાર ખોલી શકે છે, પરંતુ યાદ રાખો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ જાળવી રાખો, તમારા પુણ્ય કાર્યો ચાલુ રાખો, પૂજા કરો અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા જાળવી રાખો. હવે ચાલો સૌથી ખાસ સંકેત વિશે વાત કરીએ કે જો ભૂરા રંગની ગરોળી તમારા શરીર પર પડે છે તો તેને કોઈ પણ સંજોગોમાં નકારાત્મક ન માનો. તેના બદલે આને સૌભાગ્યનો સૌથી મોટો સંકેત માનો, કારણ કે જે વ્યક્તિ પર ભૂરી ગરોળી પડે છે તેનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ શકે છે. આ એક સંકેત છે કે ખૂબ જ ટૂંક સમયમાં તમને નાણાકીય લાભ મળવાનો છે અને તમે સફળતાની ઊંચાઈઓને સ્પર્શ કરવાના છો. જો આવું થાય તો તમારા શરીર પર સોનાનું પાણી છાંટો, જેથી તમારા પર વધુ પૈસાનો વરસાદ થાય. પરંતુ એક વધુ મહત્વપૂર્ણ વાત યાદ રાખો, તમારા શરીર પર ગમે તે ગરોળી પડે, ગંગાજળનો છાંટો જરૂરથી લગાવો. આ સકારાત્મક ઉર્જાને વધુ શક્તિ આપે છે અને કોઈ પણ પ્રકારની નકારાત્મકતા તમારા જીવનમાં પ્રવેશી શકતી નથી. આ નાનો ઉપાય તમારા જીવનને તમામ પ્રકારની ખરાબ નજર અને અવરોધોથી બચાવશે અને તમને સતત સમૃદ્ધિ તરફ લઈ જશે.
તો મિત્રો, જો તમે તમારા ઘરમાં ભૂરી ગરોળી જુઓ છો તો સમજો કે તમારો ભાગ્યશાળી તારો ઉગ્યો છે. લક્ષ્મીના આશીર્વાદ તમારા પર છે, તેથી ખુશ રહો, સારા કાર્યો કરો અને હંમેશા સકારાત્મક ઉર્જા જાળવી રાખો. મિત્રો, જો તમને તમારા ઘરમાં ભૂરા રંગની ગરોળી દેખાય છે તો સમજો કે દેવી લક્ષ્મી પોતે તમારા ઘરમાં રહે છે અને ટૂંક સમયમાં તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી આવવાની છે. આ એક ખૂબ જ શુભ સંકેત છે, પરંતુ આશીર્વાદ જાળવી રાખવો પણ એટલો જ મહત્વપૂર્ણ છે. જો ભૂલથી તમે આ ગરોળીઓને નુકસાન પહોંચાડો છો અથવા તેમને નુકસાન પહોંચાડો છો તો તેનું પરિણામ ખૂબ જ ભયંકર હોઈ શકે છે. તેને દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે અને તેની અસર સીધી તમારા નસીબ પર પડે છે. શક્ય છે કે અચાનક તમારી આર્થિક સ્થિતિ બગડવા લાગે, પરિવારમાં મતભેદ વધે અને તમે સંપૂર્ણપણે બરબાદ થઈ જાઓ. તેથી આ ગરોળીઓનું સન્માન કરવું અને તેમની સાથે કોઈ ભૂલ ન કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવું ન કરો. જો તમને મંદિરમાં ગરોળી દેખાય છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે એક સંકેત છે કે દેવી લક્ષ્મી પોતે ત્યાં હાજર છે. આવી સ્થિતિમાં તમારે તાત્કાલિક કુમકુમ અને અખંડ ચોખા છાંટો અને શુદ્ધ પાણી અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા વધુ વધે છે અને તમારી બધી આર્થિક સમસ્યાઓ દૂર થવા લાગે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય અને તેમાં ગરોળી રહે છે અથવા ઘરના મંદિરમાં ગરોળી દેખાય છે તો તે અત્યંત શુભ અને ખાસ કરીને શુભ માનવામાં આવે છે. તે એક સંકેત છે કે દેવી લક્ષ્મી હવે તમારા ઘરમાં કાયમ માટે સ્થાયી થઈ ગઈ છે અને તમારી ગરીબી ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવાની છે. જે ઘરમાં તુલસીના છોડની નજીક ગરોળી દેખાય છે ત્યાં ગરીબી ક્યારેય રહેતી નથી, કારણ કે તે એક સંકેત છે કે દેવી લક્ષ્મી પોતે ત્યાં વિશ્રામ કરે છે. તો મિત્રો, જો તમને ભૂરા રંગની ગરોળી દેખાય તો તેને શુભ સંકેત માનો અને તેમને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડવાનું ટાળો. તેમને જોઈને ગભરાવાને બદલે દેવી લક્ષ્મીનો આભાર માનો અને તેમના આશીર્વાદ જાળવી રાખવા માટે ઘરમાં સ્વચ્છતા અને સકારાત્મકતા જાળવી રાખો. આ નાનું ચિહ્ન તમારું નસીબ બદલી શકે છે અને તમને અપાર સંપત્તિ, સુખ અને સમૃદ્ધિનું આશીર્વાદ આપી શકે છે. મિત્રો, મેં તમને ગરોળીના રંગો વિશે કહ્યું છે, પરંતુ હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે કઈ જગ્યાએ ગરોળી મળવી શુભ માનવામાં આવે છે અને કઈ જગ્યાએ તે અશુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર જો તમારા ઘરના રૂમમાં કાળી ગરોળી જોવા મળે છે તો એવું માનવામાં આવે છે કે તમારી સંપત્તિ ધીમે ધીમે ઓછી થઈ રહી છે અથવા કોઈએ તમારા ઘરમાં કાળો જાદુ કર્યો છે. ભૂત આત્મા જો કોઈ તમારા ઘરમાં રહે છે તેથી તે ધીમે ધીમે બધી નકારાત્મક શક્તિઓને તમારા ઘર તરફ બોલાવી રહ્યું છે, તેમને ખેંચી રહ્યું છે. હવે ગરીબી અને દુઃખ તમારા ઘરમાં ભયંકર પિતૃ દશા લાવી શકે છે. રૂમમાં કાળી ગરોળી મળવી એ અશુભ માનવામાં આવે છે. જો પતિ પત્નીના રૂમમાં કાળી ગરોળી દેખાય છે તો સમજો કે છૂટાછેડા થઈ શકે છે, મતભેદ થઈ શકે છે, અણબનાવ થઈ શકે છે, ગરીબી તમારા જીવનમાં પ્રવેશી શકે છે. અને જ્યારે પણ તમને તમારા રૂમમાં આવી ગરોળી મળે તો તેને તાત્કાલિક ભગાડી દો, પરંતુ ધ્યાન રાખો કે તેને નુકસાન ન થાય, નહીં તો તમે પાપ કરી શકો છો. મિત્રો, બીજી જગ્યા ઈંટોની નીચે છે. જો તમે તમારા ઘરની ઈંટોની અંદરથી ગરોળી બહાર આવતી જુઓ છો તો સમજો કે રાહુ અને કેતુ તમારા ઘરમાં રહે છે. રાહુ અને કેતુ તમને દરેક ક્ષણે પરેશાન કરી શકે છે, કંઈક નુકસાન અથવા ઈજા પહોંચાડી શકે છે. ઘણીવાર લોકો રાહુ અને કેતુને હળવાશથી લે છે. શનિદેવ માફ પણ કરે છે, પણ રાહુ અને કેતુ તેઓ વિરુદ્ધ દિશામાં આગળ વધે છે, જેના કારણે વ્યક્તિના ખરાબ દિવસો શરૂ થાય છે અને ગણતરી શરૂ થાય છે. જ્યારે કોઈ વ્યક્તિ રાહુ અને કેતુના હુમલામાં હોય છે ત્યારે તે ગરીબ રહેતો નથી, પરંતુ ભિખારી બની જાય છે. તેનું શરીર કવચ જેવું બની જાય છે. તેની પાસે હોસ્પિટલમાં સારવાર માટે પણ પૈસા નથી. તેથી રાહુ અને કેતુને સમયસર ખુશ કરવાનો પ્રયાસ શરૂ કરો. ખાસ કરીને કાળી ગરોળી રાહુ અને કેતુ સાથે સંબંધિત છે અને તેને રાહુનું પ્રતીક માનવામાં આવે છે. તમને સો કે બસો ઘરોમાંથી ફક્ત એક જ ઘરમાં કાળી ગરોળી જોવા મળે છે, જે તેને સીધો નાશ કરવા આવે છે. માણસ કોઈને કોઈ ભૂલ કરતો રહે છે, એટલા માટે રાહુ અને કેતુ પણ સીધી દિશામાં આગળ વધે છે, જેથી તેને સજા મળે અને તેઓ તેને સંકેત આપે છે કે હવે તેનો ખરાબ સમય આવવાનો છે. એટલા માટે રાહુ અને કેતુ તેમના પ્રતીક કાળી ગરોળી મોકલે છે, જે તમને કહે છે કે હવે તમારું ગણતરી શરૂ થઈ ગયું છે. રાહુ અને કેતુને પ્રસન્ન કરવા ખૂબ જ સરળ છે. જો રાહુ અને કેતુ પ્રસન્ન થાય છે તો ગરીબી તરત જ દૂર થઈ જાય છે. વ્યક્તિ રાજા, કરોડપતિ, ધનવાન કરોડપતિ બને છે. એક નાનો ઉપાય છે. આ ઉપાય બપોરે બાર વાગ્યા પછી અને બપોરે ત્રણ વાગ્યા પહેલા કરવાનો છે, કારણ કે આ સમયે રાહુ અને કેતુ સક્રિય હોય છે અને જાગૃત અવસ્થામાં હોય છે. કોઈપણ કાળી બિલાડીને દૂધ પીવડાવો અને દૂધમાં એક ચપટી કાળા તલ ઉમેરો. યાદ રાખો કે ફક્ત કાળી બિલાડીને જ દૂધ પીવડાવવું. આમ કરવાથી રાહુ અને કેતુ પ્રસન્ન થાય છે. કાળા કૂતરાને પણ ખવડાવવાથી રાહુ પ્રસન્ન થાય છે.
આ બધું ફક્ત બપોરે જ કરવું જોઈએ. તમે બપોરે કાળી ગાયને પણ ખવડાવી શકો છો. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. રાહુ પ્રસન્ન થાય છે અને ગરીબી તરત જ દૂર થઈ જાય છે. પરંતુ શ્રેષ્ઠ ઉપાય એ છે કે કાળી બિલાડીને દૂધ પીવડાવવું. જો તમે ઈચ્છો તો તમારા ઘરના એક ખૂણામાં દૂધ રાખો જ્યાં બિલાડી આવે છે અને જાય છે. બિલાડી ત્યાંથી પોતાનો ખોરાક લે છે અને દૂધ પીવે છે. આ રાહુને પ્રસન્ન કરે છે અને ઘરમાં ખુશી પાછી આવે છે. મિત્રો, જો તમે પથ્થરોની નીચેથી કપાયેલી પૂંછડીવાળી ગરોળી બહાર આવતી જુઓ છો તો સમજો કે તમે શાપ હેઠળ છો. જો ગરોળી ભૂલથી મરી જાય છે તો ચાંદીની ગરોળીને ગંગામાં ડૂબાડી દેવી જોઈએ, નહીં તો લક્ષ્મીજી તમારા પર ગુસ્સે થશે અને તમે બરબાદ થઈ શકો છો. તમને રાહુ અને કેતુનો શ્રાપ મળે છે. તમારે ચાંદીની ગરોળી બનાવવી પડશે અથવા તમે તેને બજારમાં પણ મેળવી શકો છો. તમને તે ખૂબ જ ઓછી કિંમતે પચાસથી સો રૂપિયામાં મળશે. તેને ગંગામાં ડૂબાડી દેવી જોઈએ. માણસ ગરોળીના પાપથી બચી જાય છે. જો કોઈ ગરોળીનું પાપ કરે છે તો તેને સો પાપ જેટલી ગરીબી સહન કરવી પડે છે. તેથી ગરીબી, મુશ્કેલી અને મૃત્યુથી બચવા માટે ચાંદીની ગરોળીને ગંગાના પાણીમાં ડૂબાડી દેવી જોઈએ અને પોતાની ભૂલ માટે માફી માંગવી જોઈએ. મિત્રો, તુલસી માતાનો છોડ દરેક ઘરમાં જોવા મળે છે, પરંતુ ખૂબ જ ભાગ્યશાળી લોકોના ઘરમાં તુલસીના છોડ પર ગરોળીનો વાસ હોય છે. આ કોઈ સામાન્ય વાત નથી. જો તમારા ઘરમાં તુલસીના છોડમાં વારંવાર ગરોળી જોવા મળે છે તો સમજો કે તુલસી મૈયા પોતે તમારા ઘરમાં હાજર છે અને તમને તેમના દિવ્ય દર્શનનું સૌભાગ્ય મળી રહ્યું છે. આ એક સંકેત છે કે તમે સાચી ભક્તિ અને સેવાની ભાવનાથી તુલસી માતાની પૂજા કરી રહ્યા છો, દીવો પ્રગટાવી રહ્યા છો, પાણી અર્પણ કરી રહ્યા છો અને સંપૂર્ણ ભક્તિથી આ પવિત્ર છોડની સંભાળ રાખી રહ્યા છો. લાખો લોકોમાંથી ફક્ત કોઈ ખાસ ભાગ્યશાળી વ્યક્તિના ઘરમાં તુલસીના છોડ પર ગરોળીનો વાસ હોય છે. આ ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. તેને શુભ સંકેત માનવામાં આવે છે અને તેના ફાયદા અપાર છે. જે ઘરમાં આવું થાય છે ત્યાં ભગવાન શ્રી હરિનારાયણ, માતા લક્ષ્મી અને શાલિગ્રામના વિશેષ આશીર્વાદ રહે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે તુલસીના છોડમાં રહેતી ગરોળી ભૂરા રંગની હોવી જોઈએ તો જ તેને શુભ માનવામાં આવે છે. જો તુલસીના છોડમાં કાળી ગરોળી દેખાય તો તે અશુભ સંકેત છે અને તેને હળવાશથી ન લેવી જોઈએ. જો તમે ક્યારે ઘરના ફ્લોર પર ગરોળી ચાલતી જુઓ તો સમજો કે તમારી યાત્રા શુભ રહેવાની છે.
તે એક સંકેત છે કે તમે જે પણ યાત્રા કરો છો તે સુખદ રહેશે અને તમને તેમાં સફળતા અને પુણ્ય પ્રાપ્ત થશે. યાત્રાના માર્ગમાં આવતા તમામ અવરોધોનો અંત આવશે અને દરેક સમસ્યા આપમેળે દૂર થઈ જશે. હવે ખૂબ જ મહત્વપૂર્ણ વાત, જો કોઈ કારણોસર ગરોળીની પૂંછડી કપાઈ જાય અથવા તૂટી જાય અને તે ઘરમાં ફરવા લાગે તો આ ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે. ઘરમાં પૂંછડી જેટલી લાંબી રહેશે તેટલી જ ઘરમાં મુશ્કેલીઓ વધશે. આ એક સંકેત છે કે ઘરમાં ગરીબી અને મુશ્કેલીઓ આવશે.